રૂપિયા એક લાખની લાંચ લેતા સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ વર્ગ બેના કર્મચારી રંગે હાથ ઝડપાયા. શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ વર્ગ બે મુન્દ્રા કચ્છ, આલોકકુમાર શ્રી લક્ષમીકાંત દુબે, Superintendent of Custom Preventive વિભાગ મુન્દ્રા વર્ગ બે કચ્છ અને ત્રીજો આરોપી રમેશભાઈ ગોપાલભાઈ ગઢવી, પ્રજાજન મુન્દ્રા કચ્છવાળાને એસીબીએ એક લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધું છે. પ્રાથમિક મળતી માહિતી પ્રમાણે ફરિયાદીએ વિદેશથી હેન્ડબેગોનો આયાત ઓર્ડર આપેલો, જે હેન્ડબેગોનું કન્ટેનર મુન્દ્રા પોર્ટમાં આવેલ હતું. જેના ભાગે આરોપીઓ દ્વારા ફરિયાદીના કન્ટેનર બાબતે વધુ કવેરી નહીં કાઢી તેમનું કન્ટેનર પોર્ટ ખાતેથી પાસ કરવાની કાર્યવાહી કરાવવાના ફરિયાદી સાથે રૂબરૂમાં વાતચીત કરી રૂપિયા એક લાખની લાંચની માંગણી કરેલ હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ પશ્ચિમ કચ્છ એસીબી પોલીસ સ્ટેશન ભુજમાં સંપર્ક કરી ફરિયાદ કરતા ગોઠવેલ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે પકડાયેલ આરોપી શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ વર્ગ બે મુન્દ્રા કચ્છ અને આલોકકુમાર શ્રી લક્ષમીકાંત દુબે, સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ પ્રિવેન્ટિવ વિભાગ મુન્દ્રા વર્ગ બેએ રૂબરૂમાં વાતચીત કરી તથા આરોપી શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ વર્ગ બે મુન્દ્રા કચ્છે આરોપી L Alokkumar Shri Laxmikant Dubey, Superintendent of Custom Preventive વિભાગ મુન્દ્રા વર્ગ બે સાથે ફોનથી લાંચ બાબતે વાતચીત કરી. લાંચના નાણાં લેવા બાબતે સંમતિ આરોપી શૈલેષભાઈ મનસુખભાઈ ગંગદેવ, સુપ્રિટેન્ડટ ઓફ કસ્ટમ વર્ગ બે મુન્દ્રા કચ્છ દ્વારા લાંચની રકમ સ્વીકારી એકબીજાની મદદગારી કરી ત્રણેય આરોપીઓ રંગેહાથ પકડાઈ ગયા હતા. આ સફળ કામગીરીમાં Shri L S Chaudhary, in charge police inspector, પશ્ચિમ Kutch L C B police station Bhuj, Shri K H Gohil, મદદનીશ નિયામક શ્રી, એસીબી બોર્ડર એકમ ભુજ કચ્છ સાથે રહ્યા હતા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.